નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કેદારનાથ રોપવે બનાવવાની કામગીરી અદાણી ગ્રુપ દ્વારા કરાશે. 4000 કરોડનો ખર્ચ કરાશે. 13 કિલોમીટર રોપવે 5 વર્ષમાં પૂર્ણ કરવાનું આયોજન. 9 કલાકને બદલે રોપવે દ્વારા કેદારનાથ 35થી 40 મિનિટમાં પહોંચાશે. કેદારનાથની યાત્રા કરતા યાત્રાળુઓને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને સરકારે એક મોટું પગલું ભર્યું છે. આ માર્ગ પર ચાલતા યાત્રાળુઓને ટૂંક સમયમાં મોટી રાહતનો અનુભવ થશે અને યાત્રા સરળ બનશે. હાલમાં 9 કલાક ચાલીને મંદિર સુધી પહોંચવામાં આવે છે, પણ હવે માત્ર 40 મિનિટમાં આ અંતર પૂર્ણ થશે. યાત્રાળુઓ યાત્રા દરમિયાન મુશ્કેલ ચઢાણ ટાળી શકશે. કેદારનાથ રોપવે પ્રોજેક્ટ માટે ટેન્ડર પ્રક્રિયા અને સર્વેનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. રોપવે કાર્યરત થઈ ગયા પછી યાત્રાળુઓને બાબાના મંદિર સુધી પહોંચવામાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. ઉત્તરાખંડના ચાર પવિત્ર તીર્થસ્થાનો પૈકીના એક કેદારનાથ ખાતે ભક્તોને ટૂંક સમયમાં રોપવેની સુવિધા મળશે. કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટ માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેનો ખર્ચ 4000 કરોડથી વધુ થવાનો અંદાજ છે. સરકારે આ પ્રોજેક્ટનું બાંધકામ અદાણી ગ્રુપને સોંપ્યું છે. કંપની આગામી 5 વર્ષમાં રોપવે પૂર્ણ કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. વધુમાં કંપની 29 વર્ષ સુધી આ પ્રોજેક્ટનું સંચાલન અને જાળવણી કરશે. આ રોપવે પ્રોજેક્ટનું નિરીક્ષણ National Highway Logistic Management Limited દ્વારા કરવામાં આવશે. કેદારનાથ ધામમાં બનનારો રોપવે 12.9 કિલોમીટર લાંબો હશે. આ પ્રોજેક્ટ હેઠળ સોનપ્રયાગથી કેદારનાથ ધામ સુધીનો રોપવે બનાવવામાં આવશે. કેદારનાથ ધામ સુધીનો ટ્રેક આશરે 16 કિલોમીટરનો છે, જેમાં સામાન્ય રીતે 8થી 9 કલાકનો સમય લાગે છે. જો કે રોપવે પૂર્ણ થયા પછી આ અંતર કાપવામાં ફક્ત 35થી 40 મિનિટનો સમય લાગશે.
રોપવે પ્રોજેક્ટને વધુ અનુકૂળ અને આરામદાયક બનાવવા માટે આધુનિક મોનોકેબલ ડિટેચેબલ ગોંડોલા ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આનાથી રોપવે કેબલનો ઉપયોગ કરીને ચલાવવામાં આવશે. ચારધામ યાત્રા દરમિયાન કેદારનાથમાં સૌથી વધુ સંખ્યામાં યાત્રાળુઓ આવે છે. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 16 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.